તો આ તરફ સમાચારોમાં આગળ હવે આપણે વાત કરીએ વડોદરાની, તો વડોદરાના પત્રકારો દ્વારા આજરોજ વડોદરા કલેક્ટર કચેરી ખાતે વડોદરાના કલેક્ટર ડોક્ટર અનિલ ધામેલિયાને એક આવેદનપત્ર આપવામાં આવી હતી અને જણાવી દઈએ કે આમાં રજૂઆત કરવામાં આવી હતી કે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ખાતે Naineshbhai Tadvi નામના જે યુવાન પત્રકાર પર તેમના દ્વારા અખબારમાં માટી અંગેના ભૂમાફિયા અંગે સમાચાર પ્રસિદ્ધ કરાતા ભૂમાફિયા અને તેમના મળતિયાઓ દ્વારા પત્રકાર નૈનેશભાઈ વિરુદ્ધ નસવાડી ખાતે પોલીસ ફરિયાદ નોંધાતા પત્રકાર જગત આ ઘટનાને વખોડે છે અને તંત્રને આવેદનપત્ર આપી રજૂઆત કરે છે. તે ભારતીય એ લોકશાહી દેશ છે અને પત્રકારત્વ લોકશાહીનો ચોથો સ્તંભ ગણાય છે. નાનામાં નાનાથી લઈને મોટામાં મોટો માન્ય પત્રકાર રોજબરોજની તેમજ જ્યાં કોઈ સમસ્યા કે રજૂઆત હોય તેને સમાજ સમક્ષ ઉજાગર કરવાનું કામ પોતાના જીવન જોખમે પણ કરતો હોય છે. તેવામાં પત્રકાર સામે એન can રૂપે ફરિયાદ નોંધાતા આની અસર ક્યાંક ને ક્યાંક સમગ્ર પત્રકાર જગત પર ખૂબ ગંભીર રૂપે પડે છે. પરિણામે સમાજમાં રહેલી ત્રુટીઓ અને સમસ્યાઓ નિષ્પક્ષ રૂપે બહાર આવતા અટકી જાય છે અને જેનાથી પ્રજાને અને સરકારને તેનો ક્યાંક ને ક્યાંક મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
પત્રકાર હિતરક્ષક સમિતિ, આરએનઆઈ ગ્રુપ એટલે રજિસ્ટર ઓફ ન્યૂઝ ઇન્ફોર્મેશન માન્ય પત્રકારો દ્વારા આજરોજ જે છોટાઉદેપુર જિલ્લાના કલેડિયા ગામમાં પત્રકાર નૈનેશ તડવી પર એક ભૂમાફિયા દ્વારા પોલીસને મધ્યસ્થી રાખી કાર્યવાહી કરાવવામાં આવી હતી, એના પડઘા રાજ્યના અનેક જિલ્લાઓમાં પડ્યા છે અને એના અનુસંધાનમાં બોડેલી હોય, છોટાઉદેપુર હોય, અનેક જગ્યાએ આવેદનપત્ર આપવામાં આવ્યું અને તેના અનુસંધાનમાં આજરોજ અમે પણ વડોદરા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અમે જણાવ્યું કે સાહેબશ્રી, એવી રજૂઆત થવી જોઈએ કે જે ફરિયાદ તો દાખલ થઈ ગઈ છે, પણ હવે પછી એ પત્રકારના વિરોધમાં જે ફરિયાદ થઈ છે તેમાં એક ઝીણવટપૂર્વક તપાસ થાય, ન્યાયિક તપાસ થાય અને ખરેખર જે દોષિત હોય એવા વ્યક્તિને ફરિયાદ થાય, એની પર ફરિયાદ થાય અને જો દોષી ન થાય એ થાય તો એને નિર્દોષ જાહેર કરે એવી અમારી માંગણી છે. અને અવારનવાર જોવામાં આવ્યું છે કે જ્યાં જ્યાં પત્રકાર અવાજ ઉઠાવે છે ત્યાં ભૂમાફિયાઓ હોય, બુટલેગરો હોય, તેઓ એમનો અવાજ દબાવી દેવા માટે અનેક પ્રયાસો કરવામાં આવે છે. તો અમારી ગુજરાત રાજ્ય પોલીસને અને આ કલેક્ટરશ્રીને અને તંત્રને પણ એક રજૂઆત છે કે આ પત્રકારો એ આ દેશની ચોથી જાગીર છે, ચોથો સ્તંભ છે અને આ અમે બનાવો ઉજાગર કરવાવાળા વ્યક્તિઓ છે અને અમને આવી રીતે દબાવી ન દે તેવી કાળજી રાખવામાં આવે અને ખરેખર જે બુટલેગરો છે, જે અસામાજિક તત્વો છે એમની પર કાર્યવાહી થવી જોઈએ. આ તો અહીંયા ઊંધું થઈ રહ્યું છે કે અસામાજિક તત્વો જ પત્રકારો પર ફરિયાદો દાખલ કરાવે છે. તો આવા વિષયમાં યોગ્ય તપાસ થાય, ઝીણવટપૂર્વક તપાસ થાય અને આ પત્રકાર મિત્ર Naineshbhai તડવીને શક્ય બને તો યોગ્ય ન્યાય મળે એવી અમારી આજની રજૂઆત છે.